કેશોદના જલારામ મંદિરે ભારતીય ગ્રાહક સુરક્ષા પંચાયતની શિબિર યોજાઈ હતી. આજરોજ કેશોદના જલારામ મંદિર ખાતે અખિલ ભારતીય ગ્રાહક સુરક્ષા પંચાયતની મીટિંગ મળી હતી, જેમાં નેહા દીદી જોશી રાષ્ટ્રીય સહસચિવ, મનહરભાઈ સૂચક, રાજુભાઈ રાવલ પ્રાંત સહસચિવ, ભાવનાબેન રાવલ સંયોજિકા જૂનાગઢની ઉપસ્થિત રહ્યા હતા. તેઓ દ્વારા જણાવવામાં આવ્યું કે આજના યુગમાં બજારમાં વધારે ખરીદી બહેનો દ્વારા થતી હોય છે અને તેઓનું શોષણ થતું હોય છે, જેથી ખરીદીના બહેનોમાં સૌથી વધારે જાગૃત લાવવાની જરૂરિયાત પર ભાર મૂક્યો હતો. અને કેશોદ શહેરમાં સંયોજક તરીકે હરસુખભાઈ સિદ્ધપરા, સહસંયોજક તરીકે દિનેશ કાનબારા અને સચિવ તરીકે દીપેન અટારાને જવાબદારી સોંપવામાં આવી હતી.
जागो ग्राहक जागो। अखिल भारतीय ग्राहक पंचायत स्वर्ण जयंती वर्ष में देश में पूरी तरह ग्राहक जागृति अभियान चल रहा है। आज जूनागढ़ में केशोद तहसील में हम सभी ग्राहकों को ऐसे आह्वान करते हैं कि खरीदारी में समझदारी यह हमारी जिम्मेवारी है। क्या खरीदे, कैसे खरीदे, क्यों खरीदे, M R P, expiry date, packing date आप सब देखकर खरीदना चाहिए। हमारी जिम्मेवारी खरीदारी में समझदारी।
Aniruddhsinh Babariya, R N news, Keshod.